જય માતાજી મિત્રો, આ છે મારો મોટો ભાઈ, જેને ગામમાંથી થોડીક વસ્તુ લેવાની હતી એટલે મને કે ચાલ મારી સાથે, તો હું થઈ ગયો તૈયાર. અમે બંને જવા નીકળી ગયા ગામમાં. શું લેવાનું છે મને કાંઈ ખબર નથી, એટલે હું તૈયાર થઈ ગયો હતો, બેસી ગયો કુટીની પાછળ. જેમ જ ચકલે જવા નીકળીએ છીએ તો અહીં અહીં વચ્ચે મળે છે અમને પોલીસવાળા, જે ચેકિંગ કરતા હતા. ચેકિંગની બાદ અમે ચકલેથી સીધા નીકળ્યા આગળ અને ટાવર રોડવાળા મેન બજારથી સીધા લીમડા ચોકે લઈ ગયો મારો ભાઈ. એને શું લેવું હતું મને ખબર નહોતી. પછી અમે સીધા જ પહોંચીને ગાડીનું પાર્કિંગ કર્યું. પાર્કિંગ કર્યા બાદ જ્યારે દુકાનમાં ઘૂસ્યા ત્યારે મને ખબર પડી કે એને લેવી હતી ગાડલી. અમારા ઘરે છે એક મારા ભાઈની નાની અમથી બેબી, જેની માટે અમારે એ સૂવા માટે લેવી હતી, તો તે ગાડલી જોવા મળ્યો. મેં પણ ત્યાં સુધી બંનેનો વીડિયો ઉતાર્યો. કલર પસંદ કર્યા, બે ત્રણ ગાડલી જોઈ, અમને પસંદ પડ્યો. ભાઈ જોવા જ મળ્યો હતો. અમને ગુલાબી કલર પસંદ પડ્યો એટલે અમે ગુલાબી કલર પસંદ પડ્યો એ એ ભાઈને બતાડી દીધો. એ ભાઈને ભાવતાલ કરી અને સસ્તામાં અમને હા પાડી દીધી. જેમ જ હા પાડી એ અમને ગુલાબી પસંદ પડ્યો હતો એટલે એ ભાઈ પેકિંગ કરવા માંડ્યા. પેકિંગ કર્યા બાદ મેં અહીં નાના છોકરાની બધી જ વસ્તુઓ જે સસ્તા અને સારા ભાવે મળી રહે છે, તો તમે પણ જઈને અહીં ખરીદી કરી શકો છો. એ લીમડા ચોકીથી જમણી બાજુ ગમે તેને પૂછશો એટલે આ દુકાન તમને બતાડી આપશે. નાના છોકરાની તમામ વસ્તુઓ અહીં મળી રહેશે, જેમ કે સૂવા માટે ગાદલા, ટોપી, બૂટ, ચંપલ બધું જ અહીં મળી રહેશે. જે આ ભાઈએ અમને પેકિંગ કરી આપ્યું. જેમ જે પેકિંગ કરતા હતા ને કોથળી તૂટી ગઈ, તો પછી એમને થોડાક હસી મજાક કર્યા. પછી અમે બંને નીકળી ગયા રિટર્ન ઘરે આવવા માટે. ઘરે આવવા માટે ભાઈએ તરત સ્કૂટી પાછી વાળી અને અમે નીકળી ગયા ઘરે આવવા માટે. એટલામાં જ ભાઈ કહે છે કે ત્યારે સ્કૂટી સાથે તારે યુટ્યુબ ચેનલનું નામ અને ઇન્સ્ટા આઈડી લખાવ્યું હોય તો આપણે જઈએ. તો હું થઈ ગયો તૈયાર. પણ એ એ પહેલાં અમે ટાવર રોડે થોડીક ખરીદી કરવાની હતી, જે અમારી ઘરે નાની બેબી છે એની માટે, તો એની માટે પણ અમે નીકળી ગયા. મેડિકલે આવ્યા. મેડિકલેથી નાની બેબી માટે તેલ લીધું જે માથામાં નાખવાનું, અને એક પાવડરનો ડબ્બો જોન્સન્સ બેબી, જે તમને ખબર જ છે જેના ઘરે નાના બાળકો હશે તેને. એ નીક એ લઈને અમે નીકળી ગયા સ્માર્ટ પોઈન્ટે, જે બોટાદનો મોલ છે. એ મોલમાં અમે અમારે મોટા ભાઈને થોડીક વસ્તુ લેવી હતી. આખા મોલમાં ગોતી પણ કાંઈ જડી નહીં. જુઓ તમે.
ભાઈ એની વસ્તુ ભૂલીને મને બીજી બીજી વસ્તુની સલાહ આપવા માંડ્યો. જુઓ, એ મને કહેતો હતો આ તળીને ડાયરેક્ટ તળવાનું આવે, બનાવવાનું ન આવે, એ બધું મને સલાહ દેતો હતો. જુઓ, બધી જ વસ્તુ અમે આખો મોલ આમથી આમ ફરી લીધો, પણ જે જોઈએ હતું તે મળ્યું જ નહીં. પછી આ ભાઈને અમને મળ્યા જે મોલમાં બધા એને જે વસ્તુ ન મળતી હોય એ બતાડતા, તો એમની પાસેથી અમે થોડીક સલાહ લીધી. પછી વસ્તુ તો છેવટે મળી નહીં. પછી અમે પાછા નીકળી ગયા બહાર, થોડો વ્યૂ લઈ લીધો અને જે સ્માર્ટ પોઈન્ટ હતો ત્યાંથી અમે નીકળી ગયા ઘર તરફ જવા માટે. પછી યાદ આવ્યું કે નામ લખાવવાનું હતું યુટ્યુબ ચેનલ, તો અમે આવી ગયા દુકાને, શોપ પર. તો આ ભાઈને કીધું એટલે એ ભાઈ નામ તૈયાર કરવા માંડ્યા. તેઓ યુટ્યુબ યુટ્યુબ જે અમે લોગો બોગો કીધું હતું તે બધું સર્ચ કરવા માંડ્યા અને બનાવવા માંડ્યા. અને આ છે પ્રાઇમ સીટ કવર, જે અમારી સ્કૂટીનું ખરાબ થઈ ગયું હતું, તો અમે પડખે જ એ પડખે જ છે જે ગઢડા રોડે છે. તો એ ભાઈને કીધું એટલે એ ભાઈ કે કાંઈ વાંધો નહીં. તો એ ભાઈ કરવા માંડ્યા અમારી સીટના કવરનું ચીરફાડ. તો એ ચીરફાડ થઈ ગયું. એ ચીરફાડ કરીને નવું કવર નાખતા હતા ત્યાં અમે થોડુંક પડખે મેં કીધું જોઈ આવું નામ યુટ્યુબ ચેનલનું કેટલુંક તૈયાર થયું છે. તો તૈયાર થઈ ગયું હતું લગભગ પૂરું. થોડોક કલર વલર યુટ્યુબ લોગાનો ચેન્જ કરવાનો હતો જે કરતા હતા, જે મેં શાંતિથી જોયું અને જેમ જ તૈયાર થઈ ગયું તો પ્રિન્ટર એનું કામ કરવા માંડ્યું, યુટ્યુબનો લોગો કાપવા માંડ્યું. તો યુટ્યુબનો લોગો કપાય છે, જુઓ તમે, યુટ્યુબનો લોગો કપાઈ ગયો અને આ ભાઈ તેમનું જે અસ્ત્ર શસ્ત્ર છે તે લઈને કરવા માંડ્યા તૈયાર. નામને એકદમ તૈયાર કરી નાખશે અમને તરત જ. પ્રોફેશનલ છે આ કારીગર. જો તમારે કરાવવું હોય તો જરૂરથી જજો. જો ગમે તે નામ લખી આપશે, એવું કાંઈ નથી કે યુટ્યુબનું, તમને જે પણ નામ ગમે, તમારા છોકરાઓનું હોય કે ગમે તે નામ માતાજીનું હોય તે લખી આપશે. આ છે આપણે યુટ્યુબની ચેનલ જે crazy Akash zero zero one, તો તેનું લગાડી દીધું એ ભાઈએ મસ્ત એવું કુટીના માથે. એટલામાં જ જે પડખેવાળા ભાઈ હતા તેમણે સીટનું કવર પણ ચેન્જ કરીને અને લગાડી દીધું. અને પછી મેં ઇન્સ્ટા આઈડીનું નામ આપ્યું જે છે king Akash zero zero one છે, તે પણ તે ભાઈએ તરત જ એકદમ તૈયાર કરી દીધું. પછી અમે આ ભાઈ સાથે થોડી મસ્તી કરી મસ્તી કરી અને એ ભાઈ જે પ્રોફેશનલ કારીગર છે એમને નામ પણ જે ઇન્સ્ટા આઈડીનું છે તે કાપી નાખ્યું અને તૈયાર કરી નાખ્યું. એટલામાં આ દુકાનમાં બધી જ વસ્તુ તમને સારી અને સસ્તી એવી, જે નામ લખાવવું છે, નંબર પ્લેટ છે, બધું જ એ આવડા કરે છે. તો તમને જરૂરથી જરૂર આ દુકાનની વિઝિટ લેજો અને તમારે જો નામ બામ લખાવવું હોય તો આ સારા અને સસ્તા એવા ભાવમાં લખી આપશે.
અને અમારું નામ થઈ ગયું હતું તૈયાર ઇન્સ્ટા આઈડીનું, તો તે પણ એ ભાઈ લગાવવા માટે તૈયાર થઈ ગયા. અને જુઓ તમે કેવી રીતે લગાડે છે. જે crazy Akash zero zero one છે યુટ્યુબ ચેનલ, એની એકદમ નીચે લગાવે છે. તે પૂછતા હતા એટલું નીચે લગાવવું છે કે થોડુંક ઉપર. ફૂલી ફાઇનલ કર્યા બાદ તેમને અમારું નામ જે ઇન્સ્ટા આઈડીનું છે તે લગાડી દીધું. લગાડવાની બાદ અમે પૂરું દુકાનની લોકેશન લેતા હતા. કોહિનૂર રેડીમેડ આર્ટ જે દુકાન છે, જ્યાંથી તમને એકદમ જે તમારે સ્કૂટી સાથે નામ લખાવવું હોય, ગમે તે હોય, જેમ કે નંબર પ્લેટ છે તો તે પણ કરી આપે છે. તો જલ્દીથી વિઝિટ કરી શકો છો. પછી અમે નીકળી ગયા ઘર તરફ. ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલ.